અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા શહેરના ઓધારી માતાના મંદિર પાસે શ્રી શિવ મહાપુરાણ કથા જ્ઞાન યજ્ઞનો પ્રારંભ થઈ રહ્યો છે. ત્યારે તારીખ ચાર એક બે હજાર પચીસથી ત્રીસ એક બે હજાર પચીસ સુધી ભવ્ય પવિત્ર શિવ મહાપુરાણ કથા જ્ઞાન યજ્ઞનું આયોજન કરેલ છે. તે સંગીતના સુરે વાસ્તે ગાસ્તે મહંત શ્રી વિષ્ણુ પ્રસાદ શાસ્ત્રી સિંહાસન પર બિરાજમાન તેમની ટીમ સાથે શિવકથાનું રસપાન કરાવી રહ્યા છે. ત્યારે આજે ભગવાન શિવ ને માતા પાર્વતીના વિવાહ રચવામાં આવ્યા હતા. ત્યારે કથામાં આવેલ ભક્ત દ્વારા શિવ અને પાર્વતીના લગ્નની હાજરીના સાક્ષી સ્વરૂપે માતાઓ અને વડીલોએ દર્શન કર્યા હતા. ઉદ્બોધક શ્રી જયેન્દ્ર પંડ્યાએ જણાવ્યું હતું કે આના નિમંત્રક સોમનાથ ચેરિટેબલ ટ્રસ્ટ ને મહાદેવ ભક્ત પરિવાર ધીરેનભાઈ સોની, હર્ષ સોની અને આશિષ પંચાલ દ્વારા કરવામાં આવનાર છે. Bureau report Sanjay Sharma, Aravalli.